પોરબંદર ખાતે બાલુબા એલ્યુમિની એસોસિએશન દ્વારા ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં પ્રથમ દિવસે વિવિધ કાર્યક્રમમાં દેશ વિદેશની ચારસોથી વધુ પૂર્વ વિદ્યાર્થીનીઓ જોડાઈ હતી. પોરબંદરમાં બાલુબા એલ્યુમિની એસોસિએશન દ્વારા ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં દેશભર ઉપરાંત વિદેશમાંથી પણ પૂર્વ વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં આવી છે. પ્રથમ દિવસે વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં બહેનોને ખૂબ જ મજા પડી હતી અને આનંદપૂર્વક સમગ્ર કાર્યક્રમની મોજ માણી હતી. હજુ બે દિવસ સુધી અનેક કાર્યક્રમ યોજાશે, ત્યારે ઉપસ્થિત બહેનોએ બાલુબાનો ઇતિહાસ પણ વાગોળ્યો હતો, જેમાં જિલ્લામાં કન્યા કેળવણી ક્ષેત્રે આગવું નામ ધરાવતી મહારાણી શ્રી બાલુબા કન્યા વિદ્યાલયની સ્થાપના ચૌદ ઓગસ્ટ ઓગણીસો છત્રીસના દિવસે કરવામાં આવી હતી. ઓગણીસો છત્રીસમાં મહારાણા નટવરસિંહજી અને મહારાણી રૂપાળીબાઈએ કન્યા કેળવણી માટે એક શાળાની વિચારણા કરી હતી. ફળ સ્વરૂપ મહારાણી રૂપાળીબાના માતાશ્રી અને લીંબડીના તત્કાલીન મહારાણી બાલુબાના નામે બાલ મંદિર ચાલુ કર્યું હતું. જોકે ત્યારે આ માત્ર કન્યા માટેની શાળા ન હતી, અનેક લોકોએ આ શાળામાં અભ્યાસ કર્યો હતો. મીર માકડ નામના ચીફ એજ્યુકેશન ઓફિસરે આ શાળામાં ઉપરના માળે માત્ર કન્યાઓ માટે પાંચ, છ, સાત ધોરણ ખોલવાની તજવીજ કરી અને મહારાણી બાલુબા બાલ મંદિર અને કન્યા વિદ્યાલય ચાલુ કર્યું હતું. ગુજરાતની કન્યા શિક્ષણ માટેની સૌથી મોટી શાળા ગણાતી ત્યારે આ શાળાનું ફર્નિચર રાજકોટની રાજકુમાર કોલેજ જેવું બનાવવામાં આવ્યું હતું. મહારાણી રૂપાળીબાઈએ આ તમામ ખર્ચ પોતાના અંગત હિસાબમાંથી રૂપિયા સાઠ હજાર તે સમયે રોકડા આપ્યા હતા. આ શાળામાં અત્યાર સુધીમાં હજારો વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી ચૂકી છે તથા દેશ વિદેશમાં પોતાની ઉચ્ચ કારકિર્દીનું ઘડતર પણ કર્યું છે. તેમ છતાં પોતાના શિક્ષણના પાયામાં રહેલ આ શાળાને હજુ પણ આ વિદ્યાર્થીનીઓ યાદ કરી રહી છે. આ ઐતિહાસિક અને શૈક્ષણિક ધરોહર બિસ્માર બની જતા છેલ્લા છ વર્ષથી તાળા લગાવી દેવામાં આવ્યા હતા. આથી આ ઇમારતને સાચવવા અને શહેરની મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અભ્યાસ વિના મૂલ્યે અને શહેરની મધ્યમાં આવેલી આ શાળામાં કરી શકે તે માટે ડોક્ટર નૂતનબેન કોકાણી, દુર્ગાબેન લાદીવાડા, નિધિબેન શાહ મોઢવાડિયા સહિતની પૂર્વ વિદ્યાર્થીનીઓએ શાળાના નવીનીકરણ માટે કમરકસી હતી અને તેમની એકમાત્ર અપીલથી દેશ વિદેશની હજારો ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ આ અભિયાનમાં જોડાઈ હતી અને બાલુબા એલ્યુમિની એસોસિએશનની રચના થઈ હતી, જેના નેજા હેઠળ વિવિધ દાતાઓના સહયોગથી શાળાના નવીનીકરણની કામગીરી ધમધમોકાર ચાલી રહી હતી. ત્યારે હવે દેશ વિદેશની બાલુબિયન્સ વર્ષો પછી એક છત્ર હેઠળ એકત્ર થઈ છે અને ત્રણ દિવસ સુધી અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે. જેમાં પ્રથમ દિવસે સિટી ડીવાયએસપી ઋતુબેન રાબા, મહિલા અગ્રણી હિરલબા જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો રાત્રે હું માધુરી દીક્ષિત છું નાટકનું પણ આયોજન થયું હતું, જેનો હજારો કલાપ્રેમીઓએ આનંદ માણ્યો હતો. સતત ત્રણ દિવસ સુધી આ રીતે અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે અને સૌ બહેનો ઉત્સાહભેર તેમાં સહભાગી બની છે અને આ કાર્યક્રમમાં સહભાગી બનવું એ જિંદગીનો એક યાદગાર અનુભવ હોવાનું જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
અ, આજથી બાલુબા એલ્યુમની એસોસિએશન દ્વારા ત્રિદિવસીય અ, એલ્યુમની મીટ મિલનોત્સવ બે હજાર ચોવીસનું આગમન થઈ ગયું છે. આજે સવારથી પાંચ તારીખે અ, નાગપુર, અ, નાસિક, રાજકોટ, જામનગર, અમદાવાદ, મુંબઈ, આખા ભારતમાંથી બહેનો આવી રહ્યા છે, કર્ણાટકમાંથી આવી રહ્યા છે. એ જ એ જ રીતે Australia, Sweden, Portugal, અ, London, America, અ, દુબઈ, બધેથી આજે લગભગ ચારસો જેટલા બાલુબેન આવ્યા છે અને અત્યારે એમનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે જે બહેનો પોતે પરફોર્મ કરે છે. જબરજસ્ત કાર્યક્રમ એ લોકો લઈને આવ્યા છે પોતાના ગ્રુપના અને અત્યારે કાર્યક્રમ ચાલુ છે. બપોરે અમે અમારા બાલુબેન એનું એલ્યુમનીના જે શ્રેષ્ઠ નારી રત્નો છે એમનું અમે સન્માન કરવાના છીએ. ત્યારબાદ અમે ટાઈમલેસ બ્યુટી એટલે એક બ્યુટી કોન્ટેસ્ટનું આયોજન કરવા જઈ રહ્યા છે, જે આજે પહેલો રાઉન્ડ હશે અને કાલે બીજો. અને સાંજે ભવ્ય રીતે નાટક માધુરી દીક્ષિતનું અમે એક આયોજન પણ કરેલું છે અને આ રીતે આજનો દિવસ અમારો કમ્પ્લીટ છે. આવતીકાલે એક સરસ્વતી શોભાયાત્રા અમે લોકો કાઢવાના છીએ. કમલાબાગથી લઈ અને અ, બાલુબા સુધીની સરસ્વતીની મૂર્તિ અમે જે બાલુબાની વિદ્યાર્થીઓને અત્યારે પ્રેઝન્ટ કરવાના છીએ એ મૂર્તિ લઈ અને અમે ધામધૂમેથી લગભગ પંદરસો જેટલી બહેનો ત્યાં બાલુબા સુધી જશું અને પોરબંદરના તમામ સંસ્થાઓ અને નાગરિકો, જેના જેના ઘરમાં બાલુબાની દીકરીઓ ભણી હોય એમને હું વિનંતી કરું છું કે આ સરસ્વતી માતાનું સન્માન કરે અને એમને ફૂલડાથી વધાવે. બાલુબાની અંદર અમારે થોડો સન્માન સમારંભ છે. ત્યારબાદ બપોરે અ, ફરી પાછું અમારું ટાઈમલેસ બ્યુટી એનું ફાઇનલ રાઉન્ડ છે અને રાત્રે કૈરવી બુચનો એક લાઈવ ઇન કોન્સર્ટ કોન્સર્ટ છે જે આ અંતર્ગત છે. રવિવારે અમારી સાથે બાલુબાની દીકરીઓ જે હાલ ભણે છે એમનો પ્રોગ્રામ છે. ત્યારબાદ એમને અમે અ, જમાડશું અને અ, તેમના પ્રોગ્રામ પણ અમે માણશું અને જગદીશભાઈ ત્રિવેદી જે બહુ મોટા દાતા છે અ, એ પોરબંદર અમારી સ્કૂલમાં પણ એમણે દાન આપ્યું છે, એ પોતે આવવાના છે અને દીકરી વાલનો દરિયો એ કાર્યક્રમ એ કરવાના છે. તો આખા ત્રણ દિવસના ભરચક કાર્યક્રમો વચ્ચે અમારી બહેનો આજે મૈત્રી મિલન કરીને એકદમ ખુશ છે, ખૂબ ભાવ વિભોર છે. એમ કહીએ કે લાગણીઓની સુનામી વહી રહી છે એવું અત્યારે અમારે, કારણ કે અઠ્યાસી વર્ષમાં પહેલી વાર એલ્યુમની થઈ રહી છે. સો આવા બધા પ્રોગ્રામો છે અને અમે બધા બહુ ખુશ છીએ.
कितने सितारे हैं।
મોટી હાઈટવાળા છે એ બહેનો નીચે આવી જાય. આપણે ગ્રુપ ફોટો લેવાનો છે. જેની ઊંચી હાઈટ છે એ નીચે આવી જાય. પાછળનું બેનર પણ લેવાનું હોય. મોટી મોટી હાઈટ, મોટી હાઈટ વાળા નીચે આવી. મોટી હાઈટ વાળા બહેનો નીચે આવી જાય, નાની હાઈટ નીચે ઉપર રહે. આપણે બેનર લેવાનું છે. Let's clapping, enjoy. Everybody, please.
શામ ગઝબ કી હંગામા है। गजब की हंगामा है। जुल्फ खुली है रेशम रेशम।
જ્યાં ભણતર ને ગણતરથી થાતું ઘડતર દીકરીઓનું, જ્યાં ભણતર સંગે હર વિદ્યાલય દીકરીઓનું, મહારાણી શ્રી બાલુબા કન્યા.
स्वर्ग यही, नर्क यहाँ, इसके सिवा जाना कहाँ। जी चाहे जब हमको आवाज़ दो, हम हैं वहीं, हम हैं यहाँ, अपने यहीं दोनों जहाँ, इसके सिवा जाना कहाँ। कल खेल में हम हो न हो कर दी।
વિદ્યાલયનું નામ જ ગાજે, ગાંધી કેરા ગામમાં એક સરનામું દીકરીઓનું ગાંધી કેરા ગામમાં સરનામું દીકરીઓનું, મહારાણી શ્રી બાલુબા કન્યા વિદ્યાલય દીકરીઓનું, મહારાણી શ્રી બાલુબા કન્યા વિદ્યાલય દીકરીઓનું, દીકરીઓનું.
એટલે જ્યારે મેં એનું નામ લખી નાખ્યું ને તો એ કે હું ના નથી પાડતી, પણ મારાથી નહીં પહોંચાય, કે મારે આટલું બધું છે. મેં કીધું બસ કાંઈ નથી કરવાનું, તમે બધા ફેમિલી મેમ્બર છો, તમે ને દુર્ગાબેન, એટલે સાથે રહેવાનું છે. એમ એને મેં કન્વિન્સ કરી હતી. પણ જ્યારે મેં સાદ પાડ્યો હોય ને ત્યારે નિધિ તરફથી ના ના હોય. અને હું કોઈને કોઈને ગુસ્સો ના કરી શકું, પણ હું નિધિ ઉપર બહુ ગુસ્સો કરતી હોઉં. અને મારી ઉપર જે ગુસ્સો કરે ને એને નિધિ મૂકે નહીં. મારે એને કેટલી સમજાવી પડે, બેન બંધ થા, બંધ થા, બંધ થા, તું ના કાંઈ કરતી. પણ બેન ઈ એવો ગુસ્સો કરે ને, તું મને નંબર આપ, એને કેમ તને આમ કીધું, ઓલાએ કેમ તને આમ કીધું, આય ઊભી ન થવાનું, આમ બેસવાનું નહીં, આગળ જ બેસજો, ઊભા ન થતા ત્યાંથી, હું કહું ત્યાં સુધી. મારી માં હોય ને એમ મન ખીજાતી હોય.
Thank you, thank you so.